નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત સરકારના નાણાં વિભાગ દ્વારા એક મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. આ જીઆર તિજોરી સુધારણા અન્વયે ઓછું કાર્યભારણ ધરાવતી દસ પેટા તિજોરી કચેરીઓને બંધ કરવા બાબત કરવામાં આવી રહ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે રાજ્યની પ્રવર્તમાન પેટા તિજોરી કચેરીઓની કામગીરીની સમીક્ષા કરી તદ્દન ઓછું કાર્યભારણ ધરાવતી પેટા તિજોરી કચેરી સ્થાનિક પરિબળોને ધ્યાને લઈ જરૂર જણાયે બંધ કરવાનો નિર્ણય તિજોરી સુધારણા હેઠળ લેવામાં આવેલ નિર્ણય મુજબ, જે મુજબ કચેરીઓનું કાર્યભારણ અર્થાત ઉપાક અધિકારીઓની સંખ્યા, ચલણ અને બિલની સંખ્યા, સ્ટેમ્પ વેન્ડર તેમજ સ્ટેમ્પનું વેચાણ, પેન્શનરની સંખ્યા અને નજીકની પેટા તિજોરી કચેરીનું અંતર વગેરે બાબતો ધ્યાનમાં લઈ નીચે દર્શાવેલ દસ પેટા તિજોરી કચેરીઓ ઠરાવની તારીખથી પંદર કામકાજના દિવસો ગણી કચેરી સમય બાદથી તાત્કાલિક અસરથી બંધ કરવા હાથી ઠરાવવામાં આવેલ છે. જેમાં મેઘરજની જિલ્લો અરવલ્લી, વાંકાનેર જિલ્લો મોરબી, લખતરની જિલ્લો સુરેન્દ્રનગર, સિહોર જિલ્લો ભાવનગર, પટગરી જિલ્લો રાજકોટ, કરજણ જિલ્લો વડોદરા, મેદરડા જિલ્લો જુનાગઢ, વંથલી જિલ્લો જુનાગઢ, કઠાણા જિલ્લો મહીસાગર અને બોરસદ જિલ્લો આણંદ, આ દસ કચેરી બંધ કરવા નિર્ણય લેવામાં આવ્યો છે. ઉપરોક્ત પેટા તિજોરીઓ બંધ થતાં તેની કામગીરી કઈ તિજોરી કચેરી સંભાળશે તે અંગેની તેમજ આ તિજોરી કચેરીઓના હાલના મહેકમને સમાવવા અંગેની વૈકલ્પિક વ્યવસ્થા માટે નિયામકશ્રી હિસાબ અને તિજોરી કચેરી ગાંધીનગરને અધિકૃત કરવામાં આવે છે. આ અંગે ગુજરાત તિજોરી નિયમો બે હજારના નિયમ દસમાં જરૂરી સુધારો હવે પછી અલાયદી રીતે કરવામાં આવશે. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે નાણાં વિભાગ દ્વારા આ પરિપત્ર જાહેર કરાયો છે. ધન્યવાદ.